વડોદરામાં પાણીગેટ પોલીસ મથકમાં આપઘાતનો મામલો. 38 વર્ષીય રમેશ વસાવાએ લોકઅપમાં ગળેફાંસો ખાધો. આરોપીના મૃતદેહને એસએસજી હોસ્પિટલ લઈ જવાયો. મૃતકનું સયાજી હોસ્પિટલમાં પેનલ પોસ્ટમોર્ટમ કરાશે. પત્નીને માર મારવાના આરોપમાં થઈ હતી અટકાયત. મૃતકના પરિવારે પોલીસ પર લગાવ્યા ગંભીર આરોપ. આરોપીને પોલીસે ઢોર માર માર્યાનો પરિવારનો આક્ષેપ. પોલીસના મારથી ભાઈનું મૃત્યુ થયાનો બહેનનો આક્ષેપ. ઘટના અંગે ડીસીપી અભિષેક ગુપ્તાનું નિવેદન. મૃતક પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. પાણીગેટ પોલીસની બેદરકારી અંગે તપાસ થશે. કસૂરવાર પોલીસકર્મીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. ભાવિક પટેલ, વડોદરા.
મારા ભાઈને લાવવામાં આવ્યા હતા.
3-4 વાગે હું પોતે જ લઈને આવી હતી, એમનો ફોન આવ્યો સાહેબનો.
શું બનાવ શું બન્યો હતો?
કશું બનાવ નહીં સાહેબ, પેલી એ કમ્પ્લેન કરી હશે મારા ભાભીએ, ઘર બાબતે ઝઘડા કરતો હતો, એનું બીજા જોડ પકડાઈ ગયું હતું એટલે ઝઘડો કર્યો.
હા, પછી એ પોલીસ સ્ટેશન કેટલા વાગે આવ્યા આપ?
પોલીસ સ્ટેશન 3થી 4 વાગ્યામાં આવ્યા.
બરાબર, પછી શું થયું?
પછી અમને ઉપર બેહાડ્યા કે બેસો તમે બહાર, તમે બે બેસી અને મારા ભાઈને માર્યો પટ્ટે ને પટ્ટે.
કોને કોને માર્યો?
એ સાહેબે માર્યો, નામ ખબર નહીં, તે લખવા બે છે ને એ સાહેબે
કયા સાહેબ, કોઈ નામ ખબર છે આપને? કેટલી વાર સુધી માર્યો હતો?
મને નીચે ઉતારી દીધી સાહેબ. મેં એવું કીધું મારા ભાઈને ના મારશો, મારો બાપ. ઓ મેડમ, મારો એક ને એક મારી મા પણ નહીં મેડમ.
આપની શું માંગ છે હવે?
મેં મારી બોડી નથી નહીં લઈ જવાની, મને ઇન્સાફ જોઈએ મારા ભાઈનો. હારો ને હારો હું લઈને આવી છું, કેમેરા બી ચેક કરો, રાત્રે જમવાનું પણ હાલો આવી છું મેં.
કેટલા વાગે આવ્યા હતા રાત્રે?
8 વાગ્યા પછી આવી હતી સાહેબ, ખીચડી શાક લઈને આવી હતી હું. સવારમાં બી ચાલીને આવી તોય મને વાત નહીં કરી,
તમારા ભાઈએ તમને રાત્રે જ્યારે જમવાનું આપવા આવે ત્યારે કોઈ વાતચીત કરી હતી?
ના કશી વાત નહીં કરી મને. એને આ લોકોએ મળવા જ નહીં દીધો. એટલો મોટો હું ગુનો કરી નાખ્યો તો મારા ભાઈએ બે જણના ઝઘડામાં સાહેબ મારા ભાઈને મારી નાખ્યો બિચારાને.
શું નામ? નામ શું તમારું? તમારું નામ શું?
લક્ષ્મીબેન મુકેશભાઈ વસાવા.
એક રમેશભાઈ છગનભાઈ વસાવા, એમના વિરુદ્ધમાં એમના પત્ની દ્વારા એક અરજી આપવામાં આવી હતી. એ અરજીના અનુસંધાને ગઈકાલે સાંજે એમના વિરુદ્ધ બીએનએસ 170 મુજબ અટકાયતી પગલામાં એમને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા. તે સાથે તેમની એ સમયે એમની જોડે બીજા ત્રણ અન્ય આરોપી પણ લોકઅપમાં હાજર હતા. આજે વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ, 6:15ની આસપાસ તેઓ જે લોકઅપ છે, લોકઅપના વોશરૂમમાં જઈને એમણે જે સ્વેટર હુડી પહેર્યું હતું એ હુડીની દોરીથી ગળે ફાંસો ખાધો છે. અને જ્યારે બી આ ઘટના સામે આવી તરત જ એસડીએમ સાહેબ અને એસીબી સાહેબને અહીંયા હાજર રાખવામાં આવ્યા છે. ઇન્ક્વેસ્ટ ભરવામાં આવી રહ્યું છે અને જે પણ યોગ્ય કાર્યવાહી કરવાની છે તે હાલમાં ચાલુ છે. અને ઇન્ક્વેસ્ટ ભરાયા પછી, એસડીએમની કાર્યવાહી પૂરી થયા પછી તેમને પોસ્ટમોર્ટમ માટે પાસે લઈ જવામાં આવશે અને જે પણ યોગ્ય પ્રોસિજર છે તેને ફોલો કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને તેને અનુસંધાને આગળ જે પણ પુરાવા સામે આવશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
પરિવારનો આક્ષેપ છે કે પટ્ટે પટ્ટે માર મારવામાં આવ્યો હતો ગઈકાલે જ્યારે અહીંયા લાવવામાં આવ્યા ત્યારે.
અત્યારે એસડીએમ સાહેબ અને એસીપી સાહેબની હાજરીમાં અત્યારે પંચનામું થઈ રહ્યું છે, ઇન્ક્વેસ્ટ ભરાઈ રહ્યું છે અને સંપૂર્ણ શરીરનું પંચનામું કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આ પત્યા પછી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, જેમાં પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, જે વિડીયોગ્રાફીથી મેજિસ્ટ્રેટની હાજરીમાં કરવામાં આવશે. જો કંઈ પણ માર મારવામાં આવ્યો હશે તો તેના પુરાવા આપણી પાસે આવશે તો યોગ્ય કાર્યવાહી કરવાના. અત્યારે હાલ પૂરતું છે, કોઈ પણ માર મારવામાં આવ્યો નથી. આ ઘટના પતિ પત્નીના ઝઘડા હતા અને તેના કારણે જે અરજી કરવામાં આવી હતી તેમાં કોઈ પણ પ્રકારનો માર પોલીસ દ્વારા મારવામાં આવેલ નથી અને એમણે જે આત્મહત્યા કરી છે તે બાબતે આગળ કાર્યવાહી કરવામાં આવે.
લોગો નીચે રાખો લા, પૈસા કેન્દ્રિત તો.
કસ્ટડીમાં આત્મહત્યા કરી છે, આપ શું માનો છો, કોની બેદરકારી છે? આ પોલીસની બેદરકારી ખરી પાણીગેટ પોલીસ સ્ટેશનમાં?
પોસ્ટમોર્ટમ થઈ જાય અને એના જે સીસીટીવી ફૂટેજ છે તેના આધારે એને ચેક કરીને એનું કરીને નિર્ણય પર આપણે આપીશું.
પ્રાથમિક તબક્કે કોઈ કાર્યવાહી કરાશે અત્યારે?
પ્રાથમિક તબક્કે તો અત્યારે આપણા ઇન્ક્વેસ્ટ ભરી રહ્યા છે એસડીએમ સાહેબ, જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે તે અને એસીપી સાહેબની હાજરીમાં.
સાહેબ, પણ આ લોકો સમજતા નહીં, લોકો ઉપર કરી છે.
ત્યારબાદ આપણે મેજિસ્ટ્રેટની હાજરીમાં પોસ્ટમોર્ટમ થશે અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે, સીસીટીવીનું પ્રોપર એનાલિસિસ થશે અને એના આધારે જ આપણે કાર્યવાહી આગળ હાથ ધરીશું.
સાહેબ, પોલીસની ભૂલ હશે તો જવાબદારી નક્કી કરવામાં આવશે આની અંદર?
જો ભૂલ હશે, જે પ્રમાણે પુરાવા આપણી પાસે આવશે તે પ્રમાણે આપણે કાર્યવાહી કરીશું.
મોદીભાઈ, લોગો નીચે કરો ને થોડું.
અત્યારે હાલમાં પ્રાઇમા ફસીમાં કોઈને પણ આપણે આક્ષેપ કરી શકીએ તેમ નથી.
કોઈ પણ આરોપી જ્યારે કસ્ટડીમાં આવતો હોય છે ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હોય છે? કારણ કે આ જે પ્રકારે ગળે ફાંસો ખાધો છે, ખૂબ ગંભીર બેદરકારી.
પોકેટ્સ વગેરે ચેક કરીએ છીએ, તેની પાસે જે પણ મોબાઈલ કે કંઈ હોય તેને બહાર મુકાવે છે, તે તમામ કાર્યવાહીનું લીગલી ધ્યાન રાખીને એને લોકઅપમાં મૂકવામાં આવેલો હતો.
હા.
તો સ્વેટરની દોરીથી ચેક કરવામાં આવે છે કે નહીં? કારણ કે આ પણ એક ગંભીર બેદરકારી જ કહી શકાય, કારણ કે આવી દોરીથી.
એ બાબતે અત્યારે એસડીએમ સાહેબ, એસીપી સાહેબ હાજર છે, સીસીટીવી ફૂટેજ આપણી પાસે ઉપલબ્ધ છે, તેને યોગ્ય એનાલિસિસ કરીને સિનિયર ઓફિસરની હાજરીમાં એનું સુપરવિઝન કરવામાં આવશે અને જેની પણ બેદરકારી હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ મારવા નહીં, કોઈ મારતો નહીં.
તે પુરાવાના આધારે થશે. અત્યારે પ્રાઇમા ફસી આપણે કંઈ પણ કહી શકીએ એમ નથી.
સાહેબ, આરોપીનું વેટ કેટલું હતું, કંઈ ખબર છે? આરોપી જે છે એનું?
એમની ઉંમર 38 વર્ષ છે, વેઇટ અને એ બધું અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.